હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે પપૈયાનો સંભારો બનાવશું. તો આપણે આ કાચું પપૈયું લીધું છે એક, એના આપણે બે સંભારા બનાવશું. એક આપણે વઘારી લેવું અને એક આપણે એમને બનાવશું. તો વઘારવા માટે આપણે આ તેલ લીધું છે, થોડીક આપણે રાઈ લીધી, અડધી ચમચી ચટણી લીધી, થોડીક આપણે હળદર લીધી અને થોડુંક આપણે ધાણા જીરું લીધું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું અને બે સંભારામાં આપણે આ એક મરચું સુધારી લીધું, બેયમાં નાખશું એમ. અને આ લીંબુનો રસ લીધો છે, એ આપણે બે સંભારામાં રાખશું. તો બીજા સંભારાનું આપણે આ મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે, થોડીક આપણે હળદર લીધી, થોડીક આપણે ચટણી લીધી અને ધાણા જીરું લીધું ને આ બેયમાં આપણે ખાંડ લીધી છે દળેલી. તો પહેલાં આપણે આને સાલ ઉખેડી લેશું અને સાઈડમાં જવા દેવું. તો આપણે આને આ રીતે આમ સુધારી લેવું. આપણે ધોઈને સાફ કરીને જ લીધું છે. એક બાજુનો ભાગ બેસી ગયેલો છે આમાં, એકદમ બી સફેદ નીકળ્યા છે આપણે આના. તો આના બી આપણે કાઢી લેવું. જો બી કેટલા નીકળે છે, તો આપણે આની અંદર સફેદ જેવું છે એ આપણે કાઢી લેવું. આ એને એ બીનું જ હોય. તો આપણે આ સફેદ ભાગ કાઢી લીધો છે, આ રીતનો આવે એ બધોય. તો હવે આને આપણે સાલ ઉખેડી લેશું. આનેથી ફાવે તો આનેથી ઉખેડી લેવાની આ રીતે. આ તો હોય જ આપણા ઘરમાં. તો આ બેયની આપણે આની ને આની બેયની સાલ આપણે ઉખેડી લેવું. આ બેયને આપણે બી કાઢી લીધા એકદમ સરસ. તો હવે આપણે આને ખમણી લેવું. ખમણી લીધી છે આ રીતની જાડું આવે એ, અને આને આપણે ખમણી લેવું. આ રીતે આપણે ખમણવાનું. સમજો, આ રીતે આપણે ખમણી લેવાનું. એકદમ સરસ આ રીતનું પડવું જોઈએ.
તો જો આ રીતે આપણે ખમણી લેવાનું એકદમ સરસ. તો આપણે આ બે ખમણાઈ ગયા છે, બે ખમણી લીધા છે. તો એક આપણે વઘારશું ને એક આપણે રાખી દઈએ. તો આને આપણે મિક્સ કરી દેવું. તો પહેલાં આપણે ચટણી નાખશું, આમાં થોડીક આપણે હળદર નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું અને થોડુંક આપણે લાલ મરચું નાખીશું, થોડીક આપણે દળેલી ખાંડ નાખીશું, એટલે ખાટો મીઠો ને તીખો. અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, લીંબુનો રસ થોડોક નાખીશું, થોડોક આપણે ઓલામાં નાખીશું. હવે આને આપણે મિક્સ કરી દઈએ. તો આપણે આ ફાફડી હારે ખવાય, ગાંઠિયા હારે ખવાય, દાળ ભાત હોય તો એની હારે ખવાય, આ સંભારો બધાય હારે ખવાય. તો હવે આને આપણે સાઈડમાં જવા દેવું. સાખી લેવાનું થોડુંક મીઠા મોળું હોય તો આને આપણે સાઈડમાં જવા દઈશું. તો આ આપણે ગેસ ચાલુ કરશું અને આપણે વઘારી લેશું. તો આપણે થોડુંક તેલ આમાં નાખશું, એક ચમચી જેટલું જ નાખ્યું છે. તો તેલને ગરમ થવા દેવું આપણે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં રાઈ નાખી દેવું. થોડીક આપણે રાઈ નાખશું, એટલે રાઈ તતડી જાય એટલે આપણે આ મરચાં નાખી દેવું અને આપણે આ સંભારો નાખી દેવું. આપણે બહુ નથી આને શેડવવાનો, થોડોક જ શેડવવાનો છે. તો આપણે આ હળદર નાખી દેવું અને આળો માળો જ હોય અને બહુ ન શેડવવાનો હોય. આ જીરું નાખી દેવું અને આ આપણે ચટણી નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું અને લીંબુનો રસ નાખશું અને એક ચમચી આપણે ખાંડ આમાં નાખશું, એટલે ખાટો મીઠો થાય આપણે. તો હવે આપણે આ ગેસને બંધ કરી દેવું અને આપણે થોડુંક આને હલાવી લેવું.
બસ આને બહુ ન છેડવાનો હોય, ખાલી આળો માળો જ હોય. આને આપણે નીચે ઉતારી લેવું. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. આ આપણે વઘારેલો પહેલાં સર્વ કરીશું. વઘારેલો છે એ છે. ગરમ ગરમ ગાંઠિયા કે ફાફડી હોય તો મજા આવી જાય. આપણે આ કાચો સંભારવામાં રાખશું. કાચો સંભારો થોડોક વધારે થઈ ગયો. તો તૈયાર છે આપણા બે સંભારા, વઘારેલો અને કાચો. તો જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો પપૈયાનો સંભારો.